નવરાત્રીનો તહેવાર 9 દિવસ સુધી દેવી દુર્ગાના 9 સ્વરૂપોની આરાધના માટે ઉજવાય છે. આ દિવસોમાં ઉપવાસ, પૂજા અને મંત્રોચ્ચાર દ્વારા માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. નવરાત્રીના સમયગાળાને સાત્વિક અને પવિત્ર માનવામાં આવે છે અને આ દરમિયાન કેટલીક બાબતોનું કડક પાલન કરવું જોઈએ. 1. હિંસા અને પ્રાણીઓનું શિકાર ન કરવું. નવરાત્રી દરમિયાન અહિંસા પર વધુ ભાર આપવામાં આવે છે. હિંસા, જીવહિંસા અથવા કોઈપણ પ્રકારની પ્રાણીઓની હત્યા અભિનંદનીય નથી. આ સમય શાંતિ અને પવિત્રતા માટે છે અને વિધિઓમાં સામેલ થતી વખતે આ બાબતનું ખાસ ધ્યાન રાખો. 2. તમસિક આહાર અને મદિરા ન લેવા. નવરાત્રીમાં તમસિક આહાર, જેમાં લસણ, કાંદો, માછલી, માંસ, ઈંડા વગેરે હોય છે, લેવું યોગ્ય નથી. મદિરા, દારૂ અને નશીલા પદાર્થોનો સખત રીતે ત્યાગ કરવો જોઈએ. આ દિવસો સાત્વિક ખોરાક જવાની પ્રેરણા આપે છે, જેમાં ફળ, દુગ્ધ અને સાત્વિક ભોજનનો સમાવેશ થાય છે. 3. ઉપવાસનો ખોટો અર્થ ન કરો. નવરાત્રીના ઉપવાસનો ઉદ્દેશ માનસિક અને આધ્યાત્મિક શુદ્ધિ પ્રાપ્ત કરવો છે. કેટલાક લોકો ઉપવાસને ફક્ત ખોરાકથી દૂર રહેવું સમજતા હોય છે, પણ મુખ્ય તાત્પર્ય છે ભગવાન સાથે જોડાવું અને આત્મચિંતન કરવું. 4. ઘર અને પરિસરની શુદ્ધિ જાળવવી. શુદ્ધતા આ તહેવારનો મહત્વપૂર્ણ ભાગ છે. ઘરની અને વ્યક્તિગત સ્વચ્છતાનો વધારે મહત્વ છે. પૂજાના સ્થાનને પણ સાફ અને પવિત્ર રાખો, કારણ કે આ સ્થળે દેવી દુર્ગાની ઉપસ્થિતિ માની શકાય છે. 5. નકારાત્મક વિચારો અને પ્રવૃત્તિઓથી દૂર રહો. આ સમયમાં નકારાત્મક વિચારો, ઝઘડા અથવા અનાવશ્યક વિવાદ ટાળવા જોઈએ. નવરાત્રી એક આત્મશુદ્ધિનો સમય છે, જ્યાં ઘરમાં શાંતિ, પ્રેમ અને સકારાત્મક ઉર્જા જાળવી રાખવી જોઈએ. 6. વ્રત અને ઉપવાસના નિયમોને કડકપણે પાલન કરવું. જો તમે વ્રત રાખો છો, તો તેનું નિયમિત રીતે પાલન કરો. વ્રત તોડવો, પૂજાના નિયમોમાં છૂટછાટ રાખવી કે ઉદાસીનતા બતાવવી અસંભવ છે. આ સમયે તમારી શ્રદ્ધા અને નિષ્ઠા યથાસ્થિત રહેવી જોઈએ. 7. વિધિ દરમિયાન મર્યાદા રાખવી. પૂજા સમયે ગોળમટોળ વર્તન, મશ્કરી, હાસ્ય અથવા અન્ય કોઈપણ પ્રકારની નિમ્ન પ્રક્રિયા કરવી અનુકૂળ નથી. પૂજાનું સમયગાળા દિવ્ય અને પરમ આનંદ પ્રાપ્ત કરવા માટે છે. 8. સ્ત્રીઓનું સન્માન. નવરાત્રીની સૌથી મોટું માન્ય રહસ્ય છે નારી શક્તિ. આ સમયગાળા દરમિયાન સ્ત્રીઓને માતા જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. આથી સ્ત્રીઓનું અપમાન, તેમને હેરાન કરવું અથવા કોઈ પણ પ્રકારની અયોગ્ય વર્તણૂકને ટાળવી ખૂબ જરૂરી છે.
9. વધુ ઊંઘ ન લેવી. નવરાત્રિના સમયમાં વધુ ઊંઘ લેવી યોગ્ય નથી. આ સમય દરમિયાન તમે સમર્પણ સાથે પૂજા, યજ્ઞ અને ઉપવાસ કરો છો, જે તમારા માટે ફાયદાકારક છે. તેથી દિવસ અને રાત દરમિયાન ધ્યાન અને પૂજનમાં લગાવવું જરૂરી છે. 10. વિધિ વિરુદ્ધ પ્રવૃત્તિઓ ટાળવી. નવરાત્રિના સમય દરમિયાન એવું કોઈપણ કાર્ય ન કરવું જોઈએ જે પૂજા વિરુદ્ધ હોય. આમાં ખોટા વ્યવહારો, અયોગ્ય કપડાં પહેરવા અથવા નિયમોની અવગણના કરવી સમાવેશ થાય છે. આ બાબતોનું પાલન કરવાથી નવરાત્રિના શુભ સમયમાં આધ્યાત્મિક લાભ મેળવી શકાય છે અને માતા દુર્ગાની કૃપા સહજ રીતે પ્રાપ્ત થાય છે.